જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય. જો તમે પણ બાબા ભોલેનાથને પ્રસન્ન કરવા માટે સોમવાર ઉપવાસ કરતા હોય તો આ શિવકથા સાંભળીને આ વ્રત પૂર્ણ કરો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને વિનંતી છે કે આ વિડીયોને ખાસ અંત સુધી જોજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવી દો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. નારદ પુરાણ અનુસાર સોમવારના વ્રત દરમિયાન વ્યક્તિએ સવારે સ્નાન કરીને ભગવાન શિવને પાણી, બેલના પાન અર્પણ કરવા જોઈએ અને શિવ અને ગૌરીની પૂજા કરવી જોઈએ. શિવની પૂજા કર્યા પછી સોમવારે વ્રત કથા સાંભળવી જોઈએ. આ પછી ફક્ત એક જ વાર ખોરાક લેવો જોઈએ. સામાન્ય રીતે સોમવારે ઉપવાસના ત્રીજા ભાગ સુધી ચાલે છે, મતલબ કે સાંજ સુધી રાખવામાં આવે છે. સોમવાર વ્રત ત્રણ પ્રકારના હોય છે. દર સોમવારે ઉપવાસ, સૌમ્ય પ્રદોષ વ્રત, 16 સોમવારનું વ્રત. આ બધા ઉપવાસ માટે એક જ રીત છે. તો ચાલો સાંભળીએ વ્રત કથા. એક વખતે એક શહેરમાં એક સાહુકાર રહેતો હતો. એના ઘરમાં પૈસાની કોઈ કમી ન હતી, પરંતુ તેને કોઈ સંતાન ન હતું અને તેથી ખૂબ જ દુઃખી હતો. પુત્રની પ્રાપ્તિ માટે તેઓ દર સોમવારે વ્રત રાખતા અને પૂર્ણ ભક્તિ સાથે શિવ મંદિરમાં જઈ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરતા. એક દિવસ તેમની ભક્તિ જોઈ માતા પાર્વતી પ્રસન્ન થયા અને ભગવાન શિવને સાહુકારની ઈચ્છા પૂર્ણ કરવા વિનંતી કરી. પાર્વતીની ઈચ્છા સાંભળી ભગવાન શિવે કહ્યું, હે પાર્વતી, આ સંસારમાં દરેક જીવને તેના કર્મોનું ફળ મળે છે અને તેના ભાગ્યમાં જે હોય છે તે ભોગવવું પડે છે. પરંતુ આ સાહુકારની ભક્તિને માન આપવા માટે પાર્વતીજીએ તેમની ઈચ્છા પૂર્ણ કરવાની ઈચ્છા વ્યક્ત કરી. માતા પાર્વતીની વિનંતી પર ભગવાન શિવે સાહુકારને પુત્ર પ્રાપ્તિ માટે આશીર્વાદ આપ્યા, પરંતુ એમ પણ કહ્યું કે તેમનું બાળક ફક્ત 12 વર્ષનું જ થશે.
સાહુકાર માતા પાર્વતી અને ભગવાન શિવની વાતચીત સાંભળી રહ્યો હતો અને આનાથી તે ખુશ કે દુઃખી ન હતા. તેણે પહેલાંની જેમ ભગવાન શિવની પૂજા કરવાનું ચાલુ રાખ્યું. થોડા સમય પછી સાહુકારના ઘરે પુત્રનો જન્મ થયો. જ્યારે બાળક 11 વર્ષનો થયો ત્યારે તેને અભ્યાસ માટે કાશી મોકલવામાં આવ્યો. સાહુકારે પુત્રના મામાને બોલાવી પુષ્કળ પૈસા આપ્યા અને કહ્યું કે બાળકને કાશીનું જ્ઞાન મેળવવા માટે લઈ જાઓ. રસ્તામાં યજ્ઞ કરો, તમે જ્યાં પણ યજ્ઞનું આયોજન કરો ત્યાં જાઓ, બ્રાહ્મણોને ભોજન કરાવો અને તેમને દક્ષિણા આપો. મામા અને ભાણેજ બંને કાશી તરફ આગળ વધ્યા. યજ્ઞ કરી બ્રાહ્મણોને દાન આપ્યું. રાત્રે એક શહેર હતું, ત્યાં શહેરમાં રાજાની પુત્રીના લગ્ન હતા. પરંતુ જેની સાથે લગ્ન કરવા જઈ રહી તે રાજકુમાર એક આંખથી અંધ હતો. રાજકુમારે આ હકીકત છુપાવવા માટે એક યોજના વિચારી કે તેની પુત્રીના એક આંખની દ્રષ્ટિ નથી. સાહુકારના દીકરાને જોઈ મનમાં વિચાર આવ્યો કે તેને આ છોકરાને વર બનાવી રાજકુમારી સાથે લગ્ન કરાવે. લગ્ન પછી હું તેને પૈસા આપીશ અને વિદાય આપીશ અને રાજકુમારીને મારા શહેર લઈ જઈશ. છોકરો વરરાજા તરીકે સજ્જ હતો અને રાજકુમારી સાથે લગ્ન કરવામાં આવ્યો. પણ સાહુકારનો દીકરો ઈમાનદાર હતો, તેને આ વ્યાજબી ના લાગ્યું. તક ઝડપી અને રાજકુમારની ચુન્નીના પલ્લુ પર લખ્યું કે તમે મારી સાથે લગ્ન કર્યા છે, પણ જે રાજકુમાર સાથે તેને મોકલવામાં આવશે તે એક આંખવાળો છે, પણ હું તો કાશી ભણવા જઉં છું. જ્યારે રાજકુમારીએ ચુન્ની પર લખેલી વસ્તુ વાંચી તો તેણે આ વાત તેના માતા પિતાને જણાવી. રાજાએ તેની પુત્રીને વિદાય ન આપી, જેના કારણે લગ્નની સરઘસ પાછી ફરી હતી. બીજી બાજુ સાહુકારનો પુત્ર અને તેના મામા કાશી પહોંચ્યા અને ત્યાં યજ્ઞ કર્યો. એ દિવસે છોકરો 12 વર્ષનો થયો તે દિવસે યજ્ઞ કરવામાં આવ્યો. છોકરાએ તેના મામાને કહ્યું કે તેની તબિયત સારી નથી. મામાએ કહ્યું કે અંદર જઈને સૂઈ જાઓ.
ભગવાન શિવના વરદાન મુજબ થોડી જ વારમાં બાળકનું અવસાન થયું. પોતાના મૃત પ્રાણને જોઈ મામા શોક કરવા લાગ્યા. યોગાનો યોગ એ જ ક્ષણે ભગવાન શિવ અને માતા પાર્વતી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. પાર્વતીએ ભગવાનને કહ્યું, સ્વામી, તેમના રડવાનો અવાજ હું સહન નથી કરી શકતો. તમારે આ વ્યક્તિની વેદના દૂર કરવી જોઈએ. જ્યારે ભગવાન શિવ મૃત બાળકની નજીક ગયા ત્યારે તેમણે કહ્યું કે તે એ જ શાહુકારનો દીકરો છે જેને મેં 12 વર્ષની ઉંમરના આશીર્વાદ આપ્યા હતા. હવે તેના જીવનનો અંત આવી ગયો છે. પરંતુ માતા પાર્વતીએ માતૃભાવનાથી અભિભૂત થઈ અને કહ્યું, હે મહાદેવ, કૃપા કરી આ બાળકને આયુષ્ય આપો, નહીતર તેના વિયોગથી તેના માતા પિતા પણ યાતનામાં મૃત્યુ પામશે. માતા પાર્વતીની વિનંતી પર ભગવાન શિવે છોકરાને જીવતો રહેવાનું વરદાન આપ્યું. ભગવાન શિવની કૃપાથી છોકરો જીવતો થયો. ભણતર પૂરું કર્યા પછી છોકરો તેના મામાના સાથે તેના શહેર તરફ ગયો. બંને ચાલવા લાગ્યા અને એ જ શહેરમાં પહોંચ્યા જ્યાં તેમના લગ્ન થયા હતા. તેને તે શહેરનું યજ્ઞનું આયોજન પણ કર્યું. છોકરાના સસરાએ તેને ઓળખ્યો અને મહેલમાં લઈ ગયો. તેનું મનોરંજન કર્યું અને તેની પુત્રીને વિદાય આપી. અહીં સાહુકાર અને તેની પુત્રી ભૂખ્યા અને તરસ્યા પોતાના પુત્રની રાહ જોઈ રહ્યા હતા. તેમણે પ્રતિજ્ઞા લીધી હતી કે જો તેમને તેમના પુત્રના મૃત્યુના સમાચાર મળશે તો તેઓ પોતાનો જીવ આપી દેશે. પરંતુ પુત્રના જીવિત હોવાના સમાચાર મળતા તેઓ ખૂબ જ ખુશ થયા અને તે જ રાત્રે ભગવાન શિવ વેપારીના સ્વપ્નમાં પ્રગટ થયા અને કહ્યું, હે શ્રેષ્ઠી, હું તમારા સોમવારના વ્રતની કથા સાંભળીને પ્રસન્ન થયો છું અને તમારા પુત્રને દીર્ઘ આયુષ્ય પ્રદાન કર્યું છે. તેવી જ રીતે જે કોઈ પણ મનુષ્ય સોમવારનું વ્રત કરે છે અથવા કથા સાંભળે છે તેમના તમામ દુઃખ દૂર થાય છે અને તેમની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ઓમ નમઃ શિવાય.